આવે છે. જુઓ, શક્કર ગાંજતો ગાંજતો આવે ને અને પછી આ બધા જો પંજાબથી આવે ઠેઠ. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. આજે અમે આવી ગયા છીએ વાડીએ અને આ ઘઉંનું મોટું મશીન, આપણે જેને ગુજરાતી ભાષામાં અમારે સૌરાષ્ટ્રની અને ભાવનગર જિલ્લાની ખાસ કહેતો એને ઘઉં કાઢવાનું ઢોલા મશીન કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો, જો અમારી પાછળ આ મોટું મશીન છે. હવે ટૂંક સમયમાં હમણાં એ બધા સેટિંગ કંઈક કરે છે, કઈ રીતનું આગળ વધવું એ રીતનું સેટિંગ કરી અને સીધું જ તે આગળ શરૂ કરી દેશે. અને હાવ ઓછા સમયમાં મિત્રો ઘઉં નીકળી જાય છે આમાં, તમે જોઈ શકો છો. અને આવડા બધા છે એ પંજાબથી આવેલા છે, સાથે એક ગુજરાતી ભાઈ હોય એની હારે, એને કંઈક થોડા જજા પૈસા મળતા છે, પરંતુ એનું મહેનત ખૂબ, બધી વાડીએ જવાનું હોય છે અને બધી જગ્યાએના રસ્તા પણ એને આવડા પંજાબમાંથી આવે તો આવડાનું લોકોને બતાવવાના હોય છે. જો હવે શરૂ થઈ ગયું છે મારી પાસે. જો આવી રીતનું જો મિત્રો શરૂ થઈ ગયું છે. જો હવે તમને છે ને પાછળના કેમેરાથી બતાવીએ તો વ્યવસ્થિત તમને જોવાની મજા આવશે. હાલો તો મિત્રો તમે જોઈ શકો છો, જો આવી રીતે જુઓ પાછળ કુવળ પણ કાઢતું જાય છે. કુવળ જુઓ પાછળ નીકળે અને જુઓ એ આગળનું જે ઓલું છે શક્કર, એના દ્વારા ઘઉં કપાતા જાય છે. અને જુઓ મહેમાન પણ બેસી જશે આગળ. જુઓ તો મિત્રો તમે જોઈ શકો છો, જો આવી રીતનું આ મશીન હાલી રહ્યું છે. જો હવે હેઠો આવી ગયો છે, હું હેઠો જુઓ પાછો પાછો આવેલું જુઓ થોડુંક, અને હવે મારા ખ્યાલ પ્રમાણે થોડોક વળાંક લે પાછું. જુઓ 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 મિત્રો, જોવો તમે, જુઓ આવી રીતે મિત્રો મશીન જોવા મળી રહ્યું છે, તમે જોઈ શકો છો. જુઓ કુવળ અને દાંડલા અને બધું પાછળ નીકળતું જાય. અરે પાછળ આવ્યું, પાછળ આવ્યું, ભાગો ભાગો. જુઓ અડીખમ અડીખમ ઘઉંનું મશીન ઓ મારા વાલા. જુઓ એ પાછું આવશે. જો આ તે આ બધા જે કુવળ ને એ બધું નીકળતું જાય. જુઓ સણસણાતી બોલાવે વાલીડા આવો.
સેડો સેડો, કેવું મશીન હાલે છે? હે, જવા કંઈક મહેમાન જવો, આ કુવળ ને આ બધું નીકળેલું છે એ જવો હરખું કરે છે. જવો મારો વાલો ઓલા હેઠે પૂગી ગયો. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે ઓલા હેઠેથી પાછો વળીને આવે છે. એને વાર જ તે નથી લાગતી મિત્રો, એક હારે અઢી હરિયા લેતો આવે છે. જવો, તમે જોઈ શકો છો, અત્યારે સંધ્યાટાણું થઈ ગયું છે અને વાતાવરણ પણ ખૂબ કુદરતી જોવા સારું એવું મળી રહ્યું છે. જવા તમે જોઈ શકો છો, જુઓ સૂરજ દાદા પણ અત્યારે આથમતા હોય એવું લાગી રહ્યું છે. ચારે બાજુ ખૂબ સરસ મજાનું વાતાવરણ સાથે જવા ઢોલા મશીન, આપણે ગુજરાતી ભાષામાં સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં ઢોલા મશીન એને કહેવામાં આવે છે. જુઓ, શક્કર ગાંજતો ગાંજતો આવે ને અને પછી આ બધા જો પંજાબથી આવે છે. અને મિત્રો, પંજાબમાં તો આવા ઘેરે ઘેરે છે હો. જવા જુઓ, અન પાછો ન્યૂટન લે. જવો, પાછું પાછું જવા દેશે. અને હવે વૈધાઈ તે માઇન્ડ આ જવો એટલા હરિયા ખાલી. આ થોડુંક અધૂરું હરિયું રહી ગયું હતું તે જવો એ લે છે. જવો જવો, પંજાબથી આવેલા હો ભાઈ, ભૂકા જ કાઢી નાખે. જવો, જમાવટ છે હો બાકી. ઢોલા મશીન, ઢોલા. હા, જવો હવે ઉપડ્યું પાછું. એનો નંબર છે એ પણ તમે જોઈ શકો છો, પીબી લખેલું છે 7844, પીબી 23. નીચેના જે ચાર આંકડાના નંબર આવે એ 7844 છે. જુઓ, તમને ઝૂમ કરીને બતાવી, જવા જોઈ શકો છો. દૂર વયું ગયું છે હવે. મહેમાન પણ દોડે જવા આમથી આમ.
દવા કેમ બાકી? તો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરી દેજો હો મિત્રો. અને આમ જોઈએ તો મિત્રો, આપણે જે પેલા વાઢી અને પહેલાંના સમયમાં જે ઘઉં કાઢતા એના જેવું ચોખ્ખું કામ નથી થતું હો પસવામાં એમ. એટલે એ તો એમાં મહેનત વધે પણ કામ એમાં ચોખ્ખું થાય. તો ઓલા હેઠે પૂગી ગયો. ઝૂમ કરીએ હવે કેટલુંક થાય એમ. જવા જવા વળાક લે, એ વળાક લીધો. પાણીનો કેરબાને કાંઈ ન અડાડી દે, નકર ઈ ભૂકા બોલાવી દે એના. એક વખત હવે આવવા દે એટલે પૂરું. અને વિડીયો મારા વાલા પૂરો કરીએ હવે આપણે. જગ્યાએ જાજી નહીં હોય આમાં, ફોનમાં સ્ટોરેજ ઓછું છે અત્યારે. ડબલ કેમેરા કરીએ તો મિત્રો જોવો, હવે તમે જોઈ શકો છો, જોવો આ બધું લેવાઈ ગયું છે, એટલું આ બધું છે એ બધું લેવાઈ ગયું છે. અને આ વધ્યું છે આ થોડાક જ તે, આ એક હરિયું વધ્યું છે ઘઉંનું. અને જો એ આવે છે ભાઈ હાંકતા હાંકતા, જો એટલું જ તે છે. જો ઝૂમ કર્યું છે હવે, જો જો હવે આ પૂગી, જો આ પૂગી ગયું છે હવે હાવ, તમે જોઈ શકો છો જોવા. અને હવે ઘઉં પાછા આમાંથી બહાર કાઢશે ને એ તમને બતાવવાનું છે. જો વેડો વેડો, જો વેડો, જો આમ જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો આમાં જો જો પાછો આ નીકળવાનું શરૂ થઈ ગયું કુવળ ને બધું. જો જો ભાગ્યો, હવે પૂરું કરી નાખ્યું મિત્રો. આ છે ને માત્ર ને માત્ર 20 મિનિટ, મારા ખ્યાલ પ્રમાણે 20 મિનિટમાં જે આ વીઘા ઉપરના વીઘો કે દોઢ વીઘા જેટલા ઘઉં હશે કે 1.75 જેટલા એટલા ઉપાડી લીધા. તો આમ આ હા લાંબા લાંબા હરિયા હતા. તો હવે આપણે છે ને ઘઉં એ મશીનમાંથી કાઢે, ઢોલા મશીનમાંથી બહાર, એ જોવાનું છે. હાલો તો આપણે એ જઈએ અને જોઈ ના હાલો, નકર આગળ હું ના નહીં જઈશું ને તોય તે તરત કાઢી નાખશે. જો ટ્રેક્ટરે આવી ગયું છે, જો ઓલે પર હમું દેખાય. તો આ જો આ ટ્રેક્ટર છે, જો એમાં ઘેરે લઈ જવાનું છે ઘઉં. હાલો મિત્રો જોવો હવે ઘઉં પડવા માંડ્યા, જુઓ તમે જોઈ શકો છો. જુઓ એક હારે આખો ધોરિયો જ થાય છે ઘઉંનો. જુઓ ઘઉં છે, જુઓ ખાલી થાય છે, જો આવી રીતે ખાલી થાય છે. જુઓ તમે જોઈ શકો છો, આ સીધી લારી રાખેલી છે, એમાં ભરાતા જાય છે. અને જુઓ ઓલો ભાઈ કંઈક મેળવે છે આમથી આમ ગેર ને બધું, અને આ ધાર પડી જાય છે. જુઓ તમે, જો તમે જોઈ શકો છો, પૂરા થઈ ગયા હવે. જો એટલે ક્યાં જો.